ખરેખર ગઈકાલે અમદાવાદની અંદર પ્લેન ક્રશ થવાનો જે બનાવ બન્યો એ ખરેખર અદ્વિતીય બનાવ છે અત્યાર સુધી પ્લેન થાય ત્યારે પ્લેનની અંદર રહેલા વ્યક્તિઓનો જ મૃત્યુ થતો હતો આની અંદર પ્લેન ની અંદર રહેલા લોકો માંથી ફક્ત એક જ વ્યક્તિ નું બચત થઈ બાકીના બધા લોકોના મૃત્યુ થયા પરંતુ પ્લેન જે જગ્યાએ હતા ત્યાંના સ્થાનિક લોકોના પણ સંખ્યાબંધ લોકોના મૃત્યુ થયા આવી રીતે પ્લેનની બહારના લોકોનું મૃત્યુ થયું હોય એવા બહુ ઓછા બનાવ હોય છે એમાંનો આ એક બનાવ છે ખરેખર આ બનાવ ખૂબ જ દુઃખદ બનાવ છે અને આપણે જે મૃતાત્માઓ છે

સક્રિય કાર્ય કરતા હતા વિજયભાઈ રૂપાણીએ પોતાના વિદ્યાર્થી કાળથી જ પ્રજાકીય અને રાષ્ટ્રીય કાર્ય કરવા માટે થઈને એમને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસક હતા ત્યારે સમાજને સંગઠિત કરવા માટે કામ કર્યું એમના કોલેજના અભ્યાસ દરમિયાન એમને વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓના પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે થઈને પણ એમને કામની શરૂઆત કરી ત્યાર પછી વિજયભાઈ એ વિદ્યા પોતાનો અભ્યાસ પૂર્ણ કરી અને વિદ્યાર્થી કાળનો અભ્યાસ પૂર્ણ કરી વિદ્યાર્થીઓના ઉત્કર્ષ માટે થઈને વિદ્યાર્થી પરિષદના પ્રચારક તરીકે પણ અનેક સમય સુધી એમને કામ કર્યું ત્યાર પછી વિજયભાઈ રૂપાણી રૂપાણીએ રાજકારણમાં આવ્યા રાજકારણમાં આવ્યા પછી કોર્પોરેશનના કોર્પોરેટર બન્યા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા રાજકોટના મેયર બન્યા તેઓ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા ત્યારે પ્રજાને રોજે સાંભળતા અને જે કંઈ કોર્પોરેશનના પ્રશ્નો હોય અને પ્રજાની લાગણી અને માગણી હોય એ લાગણીને માગણીને વિજયભાઈ વાચા આપતા હતા ત્યાર પછી વિજયભાઈ જ્યારે મેયર તરીકે રહ્યા જ્યારે પણ સમસ્ત રાજકોટની અંદર પોતે જુદી જુદી જગ્યાએ જઈ અને રાજકોટની મ્યુનિસિપાલિટીની દૃષ્ટિએ જે કંઈ આવશ્યકતાઓ હોય એ તમામ એ પૂર્ણ કરતા યશસ્વી રીતે સ્ટેન્ડની કમિટીના ચેરમેન અને મેયર તરીકે પોતાનું યશસ્વીપણું દાખવી અને ત્યાર પછી એ પોલિટિક્સની અંદર આવ્યા એ પોલિટિક્સની અંદર જ્યારે એન્ટર થયા ત્યારે વિદ્યાર્થી પરિષદમાં એકવીસ વર્ષની ઉંમરે એ સાબરમતી જેલમાં અમારી સાથે નાનામાં નાની ઉંમરના એ ડિટેન્યુ તરીકે કેદી નહીં ડિટેન્યુ તરીકે એ સાબરમતી જેલમાં અંદાજે સાડા અગિયાર મહિના રહ્યા હતા સાડા અગિયાર મહિનાની અંદર એમને સાથી કાર્યકર્તાઓને પ્રેરણા આપી ઉત્સાહ પ્રેરણા કરી અને જેલમાંથી એક પણ કાર્યકર્તા નિરાશ ન રહે જેલની અંદર પણ કાર્ય કરતાની આવશ્યકતા એ પૂર્ણ કરી અને એમને ખૂબ જ પ્રયત્ન કરવો આ કાર્યકાળ દરમિયાન વિજયભાઈ નો એવી છાપ પડી કે વિજયભાઈ સક્રિય કાર્યકર છે સૌ સાથે હળી મળીને પ્રેમથી લે છે કોઈ વિજયભાઈ ને માટે વિજયભાઈ કોઈ માટે વિવાદાસ્પદ નથી વિજયભાઈ પણ કોઈ માટે વિવાદાસ્પદ પછી વિજયભાઈ ગુજરાત પ્રાંતના પ્રમુખ તરીકે પણ એમને ગુજરાત પ્રાંતની અંદર સંગઠન નું બહુ સારું કામ કર્યું ત્યારબાદ એ વિજયભાઈ રૂપાણી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી રહ્યા ત્યારે તમામ ગુજરાત રાજ્યની અંદર એક એક એકે નો પ્રવાસ કરી અને લોકોના પ્રશ્ન છે એ પ્રશ્નની જાણકારી મેળવી અને એનું નિરાકરણ પણ વિજયભાઈએ કર્યું વિજયભાઈ જ્યાં સુધી શાસક માર્યા ત્યાં સુધી વિજયભાઈ પ્રત્યે કોઈ વ્યક્તિને અરુચિ હતી નહીં કોઈ વ્યક્તિ ને એના વિશે વિરોધ પણ હતો નહીં વિજયભાઈ પ્રેમથી તમામ લોકોની વાત સમજી અને એમનું કામ પૂર્ણ થાય એવો હંમેશા પ્રયત્નશીલ રહેતા જેના કારણે ગુજરાતની પ્રજા પણ વિજય ખૂબ જ સંતુષ્ટ હતી